હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ બોલી રહી છું, તો તમે આ ધ્યાનથી સાંભળજો, કેમ કે આ પાઠ દરરોજે કરવાથી તમને બધી જ રીતના લાભ બને છે. એટલે આ તમારે પાઠ કરવો જોઈએ અને સાંભળવો જોઈએ. તો હું હવે પાઠ બોલી રહી છું. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક સાધારણ અને બહુવાળા પરમાત્મા, તમને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનારા એવા સ્વસ્થ બ્રહ્મ પુરુષને નમસ્તે હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોકવાસવાળા છે અને જે સર્વ પ્રાણી પદાર્થ નિવાસ સ્થાન છે એવા વાસુદેવને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને સૌ બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર અને શ્રીકૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે, તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે એવા માર્ગને નિષ્કુટ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાનો કુમાર્ગ જણાવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર કુળદોષોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રીહરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર, પ્રભાત, મધ્યાહ્ન અને સાયંકાળ બે વાર કે એક વાર આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને સર્વ પાપ કર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના ઉપર સર્વ ગ્રહ શાંત રહે છે અને તેના સર્વ પાપ વિનાશ પામે છે. જેણે શ્રદ્ધા ભક્તિથી આ પૂર્વક સ્તોત્રનું ધ્યાન કર્યું કે શ્રવણ કર્યું કે પાઠ કર્યો તેને સર્વ દાન આપ્યા અને દેવોને દુર્વા પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક પરલોક કોઈ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે કરોડો ગાયોનું દાન ફળ પામે છે. જે વળી મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે એવું ચક્રધારી ભગવાનનું વચન છે. અતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સ્વાદેવ વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સ્તોત્રમ. શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ.
ઓમ ભગવતે વાસુદેવાય, ઓમ ભગવતે વાસુદેવાય. આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પૂરો થાય છે અહીંયા. તો તમે આ દરરોજે કરશો તો તમારા જીવનમાં બધું સારો લાભ જોવા મળશે. જેથી કરીને તમે આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો તો બધાને સારું રહેશે. ધન્યવાદ. જેને મારા યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ સબસ્ક્રાઈબ કરી લે તો આવનાર વિડીયો તમારા મારા બધા જ વિડીયો તમને જોવા મળશે. ધન્યવાદ.